મારા ધ્યાનમાં આ વિષય આવ્યો ત્યાર પછી તરત જ મેં મારી અધ્યક્ષ તરીકેની જવાબદારી છે કે આવો કોઈ વિષય ભારતીય જનતા પાર્ટીના કોઈ હોદ્દેદાર કે પદાધિકારીના વિષયમાં આવે ત્યારે આ બાબત ચર્ચા કરવી જોઈએ. મેં તુરંત જ મેયરશ્રી અને એમના પતિદેવ વિનોદભાઈ સાથે ચર્ચા કરી. એમણે મને એવો ખુલાસો કર્યો કે એમના પૈતૃક જગ્યા છે, સૂચિત જગ્યા છે એ વાત સાચી, પણ એમની પૈતૃક મળેલી જગ્યા છે અને એમના કોઈ ભત્રીજાનું ત્યાં ગેરેજ ચાલતું હતું અને એને બિઝનેસના ઓલા માટે એમણે રિનોવેશન કરવા માટે આ વસ્તુ કરી છે, પરંતુ સૂચિતમાં બાંધકામ ન થાય એ નીતિ નિયમો મેં પણ એમની સાથે ચર્ચા કરી અને એમણે પણ કહ્યું કે અમે જે કાંઈ નિયમ અનુસાર થતું હશે એમાં અમે સહકાર આપીશું અને અમારો જે કાંઈ જવાબ છે એ અમે તંત્રને રજૂ કરીશું. આ રીતની મારે ગઈકાલે એમની સાથે વાત થયેલ હતી અને એ મુદ્દે એમને નોટિસ પણ મળેલી છે અને એ નોટિસ મુજબ એ લોકો ડોક્યુમેન્ટના આધારે જે કંઈ તંત્રને જરૂર પડશે એ બધું એમને પૂરું પાડશે.
માધવભાઈ, વાત કરીએ તો કલેક્ટર જેનું છે ખાલસા થયેલું છે, સૂચિત પણ નથી.
જી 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 એ બાબત આજના કોઈ વર્તમાનપત્રમાં લખેલી છે અને એ બાબત મેં પણ તપાસ કરી છે.
સરકાર થઈ ગઈ છે.
મેં એના ડોક્યુમેન્ટ પણ મગાવેલા છે અને એ ડોક્યુમેન્ટ મારી પાસે આવે હું એની પુષ્ટિ કરી અને એમની સાથે વાત કરી અને તંત્ર આમાં કોઈ પણ જે દરેક નાગરિક સાથે જે કાર્યકર્તાઓનું છે એ જ રીતે તંત્ર આમાં કામગીરી કરશે, એમાં કોઈ શંકાને સ્થાન નથી.
પક્ષ લેવલે કઈ કાર્યવાહી થશે?
જી, પક્ષ લેવલે અત્યારે તંત્રની કામગીરી છે. આ અત્યારે તંત્ર જે કંઈ કામગીરી કરવાની થશે એ થશે. પક્ષ લેવલે હું અમારા શીર્ષસ્થ નેતૃત્વનું ધ્યાન દોરીશ કે ભાઈ આ રીતની મુજબની આખી ઘટના બનેલી છે અને ત્યારબાદ ત્યાંથી જે માર્ગદર્શન આવશે એ મુજબ અમે આગળની કાર્યવાહી કરીશું.